ભરૂચ એસ.ઓ.જી પોલીસ 40.35 લાખની રોકડ સાથે ત્રણ શખ્સો ઝડપી પાડી હવાલા કૌભાંડનો પર્દાફાશ કર્યો. હવાલાથી આવતા રૂપિયા દેશ વિરોધી પ્રમુખ પ્રવૃત્તિઓમાં વાપરનાર હતા કે અન્ય જગ્યાએ તેની વધુ તપાસ પોલીસે આગળ વધારી હતી. એસપી મયુર ચાવડા અને એસઓજીના પીઆઈ એ ચૌધરીના માર્ગદર્શન હેઠળ એએસઆઈ ગજેન્દ્રસિંહને મળેલી બાતમી આધારે કરમાડ પાસે ડાર્ક ગ્રીન જ્યુપિટર પર જઈ રહેલ બે શખ્સો અટકાવવામાં આવ્યા હતા. તેમની પાસેથી 40.35 લાખની રોકડ મળીને સંતોષકારક જવાબ નહીં મળતા બીએનએસએસ કલમ 35(1)(e) હેઠળ કાર્યવાહી. વધુ પૂછપરછમાં ચોંકાવનારો ભેદ ખુલ્યો હતો. પોલીસ તપાસમાં ખુલ્યું હતું કે રકમ ઝામ્બિયાથી સુરત મારફતે ભારત મોકલવામાં આવી હતી, જે પૈકી 48 લાખ ઔરંગાબાદના મૌલવી મુસા આદમ રંગદેરાને ચૂકવવાના હતા. આરોપી હુઝેફા પટેલ મિત્ર શાકિર પટેલનો વોટ્સએપ હેક કરી માહિતી મેળવી હતી. ત્યારબાદ ઝકરિયા ઇદ્રીસ બારિયાવાલા અને મોહમ્મદ જાવીદ ઝાકીર પીપા સાથે મળીને અંકલેશ્વર ખાતે હવાલા કેરિયર કારમાંથી 40.35 લાખની ચોરી કરી હતી. પોલીસે આરોપી હુઝેફા, અલ્તાફ યાકુબ પટેલ, ઝકરિયા ઇદ્રીસ બારિયાવાલા અને મોહમ્મદ જાવીદ ઝાકીર પીપાને ઝડપી પાડી 40.35 લાખની રોકડ, જુપિટર વાહન અને બે મોબાઈલ મળીને કુલ 40.70 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. હવાલાની રકમ સાથે ચોરીની ઘટનાની કડી વર્ષોથી ચાલતા હવાલાના આંતરરાષ્ટ્રીય રેકેટ સાથે જોડાઈ હતી. એસઓજી પોલીસે સમગ્ર કૌભાંડના મૂળ સુધી પહોંચવા માટે ઊંડી તપાસ શરૂ કરી છે અને આ બાબતે ઈડી વિભાગને પણ જાણ કરવામાં આવી હતી.
એસઓજી પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એ ચૌધરી અને એમની ટીમ દ્વારા એક માહિતીના આધારે ગઈકાલે ત્રણ શખ્સોને રૂપિયા 40,35,000 જેટલા શંકાસ્પદ રકમના મુદ્દામાલ સાથે ઝડપી લીધેલા. તેઓને પૂછપરછ કરતાં આ ત્રણેય જણાએ 4 દિવસ પહેલાં એક ઇકો ગાડીમાંથી 48 લાખ રૂપિયાની ચોરી કરેલી હોવાની પૂછપરછ દરમિયાન એસઓજી પોલીસને જણાઈ આવેલું. તો આ જેની ગાડીમાંથી આ પૈસાની ચોરી કરેલી હતી એ બાબતે તપાસ કરતાં આ બાબતમાં કોઈ ભરૂચના સમગ્ર જિલ્લામાં ક્યાંય ગુનો દાખલ થયેલો નહીં. આ પૈસા કોના હતા એ બાબતે આરોપીઓને પૂછપરછ કરતાં આરોપીઓ પહેલેથી જાણતા હતા અને એમના કહેવા મુજબ એક મૌલવી છે કે જે ઔરંગાબાદની મદ્રેસામાં કામ કરે છે, જેનું નામ છે મુસા આદમ રંદેરા, મૂળ સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના ગામના છે. તો એમની ગાડીમાંથી આ ચોરી કરેલી હોવાની હકીકત જણાવેલી આરોપીઓએ અને ત્યારબાદ આ મૌલવીનો સંપર્ક કરી એને પૂછપરછ કરતા એણે આ પૈસા જાંબિયાથી હવાલા મારફતે એક સાકિર હુસેન પટેલ નામના ભરૂચના એક ઈસમ પાસેથી હવાલા મારફતે મેળવેલા હતા. આ રકમ અહીંયા જે આ ત્રણ આરોપીઓ પકડાયા છે એ પૈકી એક જકરિયા ઇદ્રીસ બારીવાલા નામનો જે ઈસમ પકડાયેલો છે એના મોટો ભાઈ કાપડની દુકાન ચલાવે છે, જેનું નામ છે અફજલ ઇદ્રીસ પટેલ. એની દુકાને સાકિર હુસેને પૈસા હવાલાના આપેલા અને એની દુકાનેથી આ જે મૌલવી છે એ પૈસા મેળવીને જઈ રહ્યા હતા અને અંકલેશ્વર ખાતે એમની ગાડી ઊભી રાખીને એક ખરીદી કરવા માટે નીકળેલા. એ વખતે આ નજર ચૂકવીને આ જે ત્રણ આરોપીઓ છે, હુજેફા અલ્તાબ યાકુબ પટેલ, જકરિયા ઇદ્રીસ બારીવાલા, મોહમ્મદ જાવેદ ઝાકીર પીપા, આ ત્રણ જણાએ નજર ચૂકવીને આ 48 લાખ રૂપિયા ચોરી કરેલા અને એ પૈકીની આ 40,35,000ની માતબર રકમ આ ત્રણેય આરોપીઓ પાસેથી કબજે કરવામાં આવેલી છે એસઓજી પોલીસ દ્વારા. અને આ પૈસા બાબતે આ મૌલવીને પૂછપરછ કરતાં કોઈ હજુ ચોક્કસ સંતોષકારક જવાબ આપી શકતો નથી શાના માટે મગાવ્યા હતા એ બાબતે. એનું કહેવા મુજબ કે એને એક મકાન ખરીદવા માટે એના ભાઈએ હવાલા મારફતે આ પૈસા મોકલેલા હતા, પરંતુ મકાન ક્યાં ખરીદવાનું હતું, કોની પાસેથી ખરીદવાનું હતું એ બાબતે કોઈ સંતોષકારક જવાબ નથી આપ્યો. એટલે આ પૈસા કોઈ દેશ વિરોધી પ્રવૃત્તિ માટે હવાલા મારફતે મગાવવામાં આવેલા હતા કે કેમ એ દિશામાં હાલ એસઓજી પોલીસ તપાસ કરી રહી છે. આ બાબતે ઈડી વિભાગને પણ એસઓજી પોલીસ દ્વારા જાણ કરવામાં આવેલી છે અને હાલ વધુ તપાસ ચાલુમાં છે.